કોણ કોણ લાકડા બાકડા નાખી
એ કાકા, શું કરો તમે?
ઊંઘવું છે લે ભાઈ, મોસો ઢાળીને.
ઊંઘવું છે એમ ને?
ઓવે.
તમે શરમ આવે થોડી કે?
ચમ?
તો આ દાડો ચિયો એ ભૂલી ગયા?
ભત્રીજા, આજ આશીર્વાદ પાણી વાળ્યું છે ને આજ મારા ઉજાગરાનો દાડો છે, આખો દાડો ઊંઘી રહ્યો હું.
કાકા, આ દાડા આપડા આખો દાડો શું કરતા એ ભૂલી ગયા તમે એમ કઉ છું.
પણ શું કરતા?
અરે આ દાડો ચિયો છે નહીં ખબર તમને?
ભત્રીજા, દાડો તો રોજ હોય એનો એ છે.
તહેવાર ચિયો છે?
તહેવાર તો હોળી ધૂળેટી આવે છે આગળ.
તો પછી ઈ દાડા આપડા સરસ શની લગાડતા ગામમાં એ ભૂલી ગયા?
હા ભત્રીજા, આ તો શરતનો દાડો છે લે.
તો પછી તાણ ઈ તો હું કઉ છું.
હા, પણ હું તો આપણે જાવું નહીં એમાં.
કેમ નહીં જાવ?
એમાં ભાગે જ મારે નહીં લેવું.
કાકા, આપણે 2-3 વર્ષ લગાડ ગયા નહીં, એમાં આપણે પૈસા હારી ગયા, પણ હલકાર આપણે જીતવા છે.
ભત્રીજા, એ હારેલા હારા, પણ જે પેલી પટ્ટી બોધી છે ને હોય છે એ 12 મહિનાની હવાવાર હોય છે, ગંધ મારતી હોય તોય પટ્ટી હોય છે બોધી દીધી, અને એમાં પણ હારું જ પડે, કોઈ દેખાતું જ નહીં ને. હરમ.
હવે એ સરસ જીતવા હાટુ તો માણસો 12-12 મહિના એક તારી ઓમ પેલી પ્રેક્ટિસ કરે છે અને ઓયકણ મોય પટ્ટું લાઈન મેલ્યું છે, કોઈ દેખાતું નહીં તો દેખાય તો પછી બધા ના સીધા હેડ્યા તો.
ભત્રીજા, મારે નહીં ભાગ લેવો, તારા લેવો એટલે તું તાર જા, તારા પૈસા ખાય ને તું જા, હું ઊંઘું છું.
કાકા, પૈસા હલકાર આવશે એવી આઈડિયા લાવ્યો હું.
હું
જબરજસ્ત.
આઈડિયા છે આ તો કોક થાય ને, પેલી પટ્ટીથી તો કોઈ થાય એમ નહીં.
ઓવે. પટ્ટી જ નડે છે ને આપણે.
જબરદસ્ત નાળા છે.
જો.
એટલે આ તો એની એ પટ્ટી ઉપાડીને આવ્યો છે લે.
એની છે એમ ને?
હા, અને આ મૂળ તો પટ્ટી જ કેવો હશે બોધવાની. એટલે ભત્રીજા, તો હવે ચોખ્ખું દેખાય છે.
હા, આ પટ્ટી બોધીને તમે રોડ ઉપર ગમે એટલું ટ્રાફિક હોય ને તો સનસનાટ પટ્ટી મારવી હશે ને તોય દોડશો.
હા, એ વાત સાચી છે, પણ મફુજીને બોધવા દે.
અરે એની આઈડિયા છે માર જોડે.
આ તો બરોબર નક્કી, એ ખબર છે ને મફુજી, હરીજીન, ખેગારજીન તાચી રહ્યા છે ઓમ કાક ગોલ.
અરે તમે તાર ચિંતા ના કરો, એરિયા 100 પટ્ટીઓ બોધતા વાશે આડી, પણ આપણે હલકાર બધાની વાશમ ધૂળી નાખવી છે.
તો બરોબર, તો કોક થાય, નક્કે તો બસ મેલી ના બંધ થાય.
તમે છે ને પટ્ટી બોધેલી હશે ને તો તમે બધું તમને દેખાય, અને એમ પટ્ટીઓ નહીં બોધેલી હોય ને તો કશું નહીં.
ખેગારજી, ગમે તે થઈ જાય એલકાર જીતીને ઘેર આપવું છે હો.
હા, અરે હરીભાઈ, તમે લગીરે ચિંતા ના કરો ભલા આદમી, આપણે 100% જીતશે.
હા એમ.
તાણી.
અને મારું ઓરસ્યું રખીડું પોર અલ્યા બાર ગોમનું આઈને જીતીને જતો રહ્યો.
અરે આપણા હોમે પૈસા લઈને જતો રહેલો અને આપણે જોતા રહી ગયા.
તાચી યા તાચી.
મારો ઓળશો.
ને ખેગારજી, એક વાત કહું તમને, હું નાનો હતો ને તાર મારા કાકો કહેતા, બેટા હરી, તારો નિશાનો અર્જુન જેવો છે.
હા હા, હું ઓહ એવું
હા, તો પછી અરે નાનપણમાં બધા મને અર્જુન કહીને જ બોલાવતા.
સારું કહેવાય હરીભાઈ.
આ તો હળવે હળવે પછી બધા હરીબા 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 કહેવા માંડ્યા.
તો મારી વાત સાંભળો, તમે ભાગ તમે લો ફેર.
હા, એવું રાખું.
હા, પટ્ટી તમારી વોશ ઉપર બંધાવો તમે, જીતવાનું.
ચિંતા ના કરો ખેગાજી, તમે મારા ઉપર વિશ્વાસ કર્યો છે ને, હું જીતીને જ આવ્યો.
હા હેડો.
હેડો.
આ વખત છે ને પટ્ટી મારે બોધવાની છે, આ તમને કીધું મેં.
પણ ફૂમતા કાકા, હું ખોટો છું કો?
ખોટા મેં તમને કીધા, ખોટા નથી કીધા. આપણે હોર નથી રાખતા અને પછી બીજો જીતી જાય છે. હવે આમાં કેવું છે ખબર છે તલાજી, મારી વાત સાંભળો. આ વખત હું પટ્ટી બોધવાનું કેમ કહું છું ખબર છે? કારણ કે મેં પ્રેક્ટિસ એવી કરી છે. પટ્ટી બોધીને વાંચી હું હેડું ને ખેતરમાં જઈને ઉભો છે, મારા ખેતરમાં જઈને ઉભો રહું.
ના હોય, એવી રીતે પ્રેક્ટિસ કરી તમે?
હા, ઘેર પ્રેક્ટિસ ઓછી નથી કરી મેં, તમને કહું. અને હવે એમાં ને એમાં છે ને પેલી વખત મારા ઓળખો રકીડો જીતી ગયો હતો.
એ તો ભૂમતા કાકા રકીડો ચેમ જીતી ગયો તમને ખબર છે?
હે
કે હું ઠેઠ પોકવા જતો પણ ખાડામાં પડ્યો તો એટલે.
હા, એટલે આ વખત મારી પ્રેક્ટિસ પાવરફુલ બોલે છે, બરાબર છે?
આ રોડો તમને અજમાઈ લઈએ હલાર.
હા હા બરાબર, ચિંતા કરશો ને તમે તારે હેડો.
હેડ કયું?
અલ્યા ખેગર, આ એક વર્ષ વાળા શું ડુંગરા ઊંધા પાડવા આયા છે વૈકણ?
હા અરે ભાઈ, ડુંગરા ઊંધા નાખશી આયરા પોર નતો નાખ્યો લેબડો ઊંધો.
ઓય
અરે કાળિયા, તું ચો તાણ જીત્યો તો? તું એ પેલા ટોલા જઈને આપજો તો તારા બટાકા જેવડી ઓછો છે તોય.
હું ચમ મારો ખબર છે, પેલો રકીડો હતો બાર ગામનો, સ્પેશિયલ બાર ગામથી વૈકણ ભાગ લેવા હતો.
હા,
હવે હારીને જાય કેવું લાગે, એટલે મેં હાથે કરીને જીતાડ્યો.
હવે તું મોય દયા ખાનારો ના જોયો તો તું કોકના ખીતામથી પડેલી અને તું રકીડા પર દયા ખોય. એટલે ભાડું તું કોઈ ક્યાં કી?
અને હું તમને એક વાત કહું, એટલે દર ફેર હારો છો, શું કરવા આવો છો ભાગ લેવા? હા
તમે નહીં હારતા દર વખત?
પણ હલકાર જીતવાનું છે. અરે હલકાર સાથી ઠોચીને કહું છું કે કાકો ભત્રીજો જ જીતશે.
હા, હરી ખેગાર જ જીતશી.
હા, લગાવી શરત.
અરે
શરત લગાવી છે કે અમે જીતશે એવી શરત લગાવી છે? તેમ ડોળા ફાટી જાય હવે.
અરે ડોળા ના ફાટી થઈ ગઈ હજાર હજારની.
કેટલા કેટલા ની?
હા તો પછી હારીને તો ડાચણ જેવું મોઢું કરતો ના હો.
ઓહો, મેં જ્યાં દા ડાચણ જેવું મોઢું કર્યું ભાઈ.
તારા સહેજ એવું એટલે. લેડ ભત્રીજા હેડ, તું હેડ ને.
હેડો
મફુજી, ચમ મફુજી?
હા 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 મફુજી,
હવે અહીંયા ગમે એટલા દોડીને દાવો તો કે મફુજી જીતાડી નહીં દી, પટ્ટી બધી એક જ જેવી આવશે.
હા, એ તો કિસ્મત વાળો જીત છે.
તાણી પૈસા કાઢો પેલા.
હા,
તે આલ્યા પૈસા તો મારી પંચાયત શું કરવા કરી તું?
હાલું છું હું તો. અરે બા, પછી વધારે ના બોલો ને, શરત ને બરત હોય તો બધું પડ્યું રહે.
ચમ શું કરી લે?
તાણી પેલા કણ નાકામાં તને દોઢે બોલો છો, બધી ખબર પડે છે.
એ ભાઈ શાંતિ રાખ તું, શાંતિ રાખ.
ના ના,
હવે વભળો મારી વાત, નિયમનો ભંગ ના કરો. લાવો હેડો, 3000 રૂપિયા કાઢજો, હેડો ફટોફટ હેડો.
લ્યો
કેટલા છે ખેગારજી તમારા?
ત્રણ.
અમે બે જણા ભાગમાં આઈ ગયા.
હા,
હરીભાઈ એકલા ભાગ લે આ ફેર, હું નહીં રહેતો
ભેગા થયા હલકાર જીતવા હારું ભેગા થયા, જીતો ખબર પડે.
ભાઈ. જીતશે અમે, પૈસા.
ના ના,
તમારા નહીં બાંધવી?
ના ના,
પેલી તો નિષ્કણ હતા જોત એટલે.
કુંડી પડ્યા હતા ને.
લ્યો, અમારે માર કાકો એકલા જ છે.
હે, તારે બાંધવી હતી કે તારા કાકાના દાજી ઉંમર છે?
ના
તો ખાડા ખાબોચિયામાં પડશી તો.
માર કાકા મેં રાતના 12 વાગે ઉભા કરી કરીને પ્રેક્ટિસ કરાવી છે અને એ રાતના સમયે વશે પટ્ટી બાંધીને અને એ જેમ તેમ જગ્યા નહીં, હાઈવે, નેશનલ હાઈવે પર દોડાયા છે.
એવું છે?
હા
તાણે તે સાધનની સાઈટો ઓમ ઓમ કટ મારતા દોડતા જ માર કાકો રાતે.
હા, તો તો નક્કી ઊંઘમાં હેરતા લાગે છે યાર હો.
અરે ભાઈ, ફેંકવાની હદ હોય ભાઈ.
તો પછી
અરે એમણે શરત નહીં લગાવી હોય જીતવાની.
બરોબર છે, બરોબર છે.
તો ભાઈ ખડે ખબર પડશે હવે.
પ્રેક્ટિસ જરૂરી છે.
ફૂમતા કાકા હેડો ને કે આપણે રહી ગયા.
હા, આવો, લાવો હેડો, 100,000 રૂપિયા કાઢો, લાવો હેડો ફટાફટ.
હા
100,000 ને આ 3000 લ્યો,
હા,
હા, તો
3000.
કઈ નહીં.
રસ્તામાં બધા ભેળા થયા હતા શું?
ના રે ના
હા, આ બધું અલગ અલગ આયોજન કર્યું તમે.
હવે આ 3000 માં પેલા સરકારી દવાખાને મોતિયાનું ઓપરેશન કરાવ્યું હોત તો મટી દોત. તે હવે શરત જીતવા આયા પટ્ટી બોધીન.
ભાઈ, તારે શું જોવાનું? તારે શું જોવાનું?
પણ અમુક તો ઉંમરની લિમિટ જોવી પડે આપણે કે હવે આપણો ઓછે મોતિયા આયા છે તો આપણે 3000 નું ઓપરેશન કરાવવા સરકારી જઈને.
એ ગમે તે હોય.
આ ઓયના વાદે શરત જીતવા ના આવાય.
એ એ
પણ તારા તાર કાકાને ઘેર રાખવા તા કે?
માર કાકા તો હજુ ઓછો કમ્પ્લીટ થી.
એ વાભળ મારી વાત, તને એટલી બધી ચિંતા થતી હોય કોકની તો તાર કાકાને એક વર્ષ બકરાની નખાઈ દે કી.
હવે એ બંધ થા કે તું મોડ કઈને બોલતો નહીં એટલે.
અરે ભાઈ, નિયમનો ભંગ થાય છે.
ભાઈ, બધા શાંતિ રાખો.
હવે મફુજી તમે પેલા પટ્ટી કાઢજો, મારા કાકા મોત દો હટજો.
ના, પહેલા પછી મારે બધાને.
પેલા મારે બધું છે.
ના, પહેલા નંબર હું લાયો, ચોખી વાત છે.
હવે વબળો ભૂમતા કાકા, પેલો બીજો ત્રીજો નંબર નહીં. ઓમો ઓમો આપણે દેશી આઈટમ અજમાવાની છે, પાકવાનું છે.
અને તારી શું? વાહ, હા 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 હા, લ્યો.
હા
તું ભાઈ તાર કાકા હાથ મેલા કે તારે શું પંચાયત છે બધી?
સમજ્યા છે તો સોને મને ઉડ્યો આવ્યો છે. હેડો જી.
લડો.
હા, ફૂમતા કાકા, તમારો પહેલો નંબર આવ્યો.
હવે બીજો નંબર તમે હવે વાઈમ પકાવો હવે હડો.
લે હડો બાપુ, યાદ રાખો.
ખેગાજી, હાથ કરો લોબો.
ભૂપતજી,
હા,
હવે ચોખી વાત છે,
કિસ્મત ઘેર મેલીને આવ્યા છો શું?
ના ના, તોય હું જ જીત્યો.
તો પછી એવું છે?
હા
હા હા, શું કહેતા ફૂમતા કાકા કો?
મારે હાલથી કિસ્મત સાથ હાલવા માંડ્યા છે એમ.
હા, એ તો બરોબર છે, પણ હભળો મારી વાત કે અલાર 5 જ મિનિટનો નિયમ રહે, 60 મિનિટે તમારી પટ્ટી છોડી દેવામાં આવશે.
હા, કશો વાંધો નથી, તમે તાર ખાલી.
હા
અને હું શું કહું છું, આ જગ્યા જી રાખી છે.
હા, હવે ભૂમતા કાકા હેડો મારી અંગાઈ.
યાર
ભૂમતા કાકા, હોભળો મારી વાત કે આપણે પેલા ગલ્લા હોમે ઉભું રહેવાનું છે બધાને.
હા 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 હા,
આ નીકળથી પટ્ટી બાંધી આ ધોબલે અડવાનું છે.
ઓ અરે
હા હા, વાયર વગરનો બુઠ્ઠો ધોબલો.
વાહ, હા હા, કશો વાંધો નથી.
હેડો
જે મોના હજવાની ત્યારથી પટ્ટી બધી ખેતરમાં જાતો હોય, હુનો હુનો એ વેકન શું ના આવે.
ફૂમતા કાકા, હોભળો મારી વાત કે તમે ભાગ ના લીધો હોત તો, તમે કદાચ ભાગ ના લીધો હોત તો
હે, મારા ભાયકમાં લખેલું છે આજુ એ, એટલે
બાયકમાં ભૂમતા કાકા ને ચોક છે બીજી આવે તમે પડો પટી દો તો પછી જવાબદારી હે, તો પછી સિક્કો મારવો પડે કે?
એ મારી જવાબદારી. એ સિક્કાથી હડો ને તમે તાર.
ફૂમતા કાકા.
મફુજી, તમે મારી હેડી નાખો બરાબર?
હા હા, શું કહેતા?
મારા કાકો મને શું કહેતા? અર્જુન કહેતા કે ના કહેતા?
હા હા કહેતા.
હવે તારામાં તો અર્જુનના લક્ષણ છે. હવે રૂપિયાની ચાર હથેલી કરે એનો શું અર્જુનના લક્ષણ? આ જાય નથી ઉડો આવ્યો છે.
હવે તમે અર્જુન ચિયો સમજો છો?
ચિયો?
હવે કોઈ પેલો મહાભારતમાં બોણ ચલાવે એ અર્જુન નહીં.
હા,
આ પેલા હજુ કાકો રે પેલા રગડ પગડ, એનું નામ પાડ્યું તું.
હે હરીભાઈ, તમાર કાકો અર્જુન કહેતા, પણ મને તો બીજું સંભળાતું.
હા તો
તમને તો રાવણ કહેતા. કે આ ડોળાળો ચોથી ફજેલી વસાળો આવ્યો છે રાવણ.
ઓહો,
ઓય એનું કહેતા. તમે વાતની વખોણ ના કરો હાડો.
પાટીજીની વાસા વાળો.
ઓય
આટલે
આ પથરો પડ્યો ગઈ સાલ તો નહીં ખબર.
ચોકણ હોય બોણ સોર્યો તા.
આ પથરો દર વખત નું નિશાન છે આટલે.
હા હા, પથરો રાખો. ખેગારજી પકડો હાડો.
લાવ પટ્ટી બોધો તમે.
સાચી વાત છે.
ઓમ ફરી જાઓ.
ઘૂમતા કાકા હજુ ખવેળું છે, તમે નીકળી દો. પેલી ફેરે વાડીમાં પડ્યા હતા, ત્રણ દાડે કોટા કાઢી રહ્યા હતા.
તો કઈ
હવે મફુજી, એમ તો મેં પહેલા જ નતું કીધું કે તમે આ 3000 રૂપિયા લઈને સરકારી દવાખાનામાં જતા રહો, મોતિયાનું ઓપરેશન કરાવી દો.
ન્યાકડી તાને એટલો બધો જીવ વટો ને તો લે ભાઈ યાદ હું જઉં લાહેજ વાત કરી છે.
આવા જો આખી અડશો આમ.
ઘૂમતા કાકા બીજી વાત કોઈ નહીં, પણ અમને પબ્લિક ગોડા ગણાય કે આ તો બધા બરોબર છે, પણ આ પાચેલું બારમું તમે ક્યાં હર્યું?
મફુજી મારી વાત સાંભળો, વાપરો મારી વાત. તમે મને કહો છો જવાનું જાયો, પણ જીતીને જાયો, જીતીને.
હા હા તો બરોબર.
બોજો
બરાબર છે.
પટ્ટી બોધો. એમ નહીં, તમે ઓમ ફરી જજો.
હા
પટ્ટી લાવ.
હા, તારથી જ ના ફેરવવાના હોય. ઉડા ઉડા આયા છો. હે
ખેગારજી દોરડા તોડી નાખજો.
બસ લો, ફતેહ કરો.
હા ટન ટન ટન.
હડો.
હેડો દોડો.
કેમ કાંઈ હેડું? હા બરાબર, આ જગ્યા તમે જોઈ લીધી, હવે મને જગ્યા ધડી છે.
એ ચમ ઉધરો થઈ છે?
એટલે પણ ઉતરો નાખો
હજી આ નહીં ચાલે હો, બધું જીતશી તોય હું નહીં ગણું. હવે જો તરત પાછા આવ્યો હમણાં હુંકારો ખાધો એટલે.
તો પાછા ઊંધા થઈ ગયા તે.
હવે કહી દીધું.
હા હા ફૂમતા કાકા 5.5 મિનિટ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
એ ભાઈ પૂરું પૂરું.
ના.
એ
બાય.
હા, 100 મિનિટ, 100 મિનિટ પૂરી.
સમય પડી ગયો.
હા હા હા, અને કેટલે પહોંચો હું?
ચોય નહીં હતા ઈકણ ને ઈકણ.
ફૂમતા કાકા, આટલામાં ને આટલામાં તમે પોટકો કરતા હતા.
હેડો.
ઘણી વાર તો ફૂમતા કાકા જબ્બર હેડ્યા હતા હોય.
બાપુજી એમ નહીં, હું અમે આ જીત્યા હોત તો હું ના ગણો.
કેમ?
હું કઈનો વાયન ઉપર નજર નાખી રહ્યો તો વાયકણ વાળી ખૂંખારા ખાધા. ફૂમતા કાકા વાયકણ વાળી ખોટા ખોટા ખૂંખારા ખાધા હળવા જાય એટલે.
એ ખૂંખારો નહીં ખાતો લે, ખોશી આવી હતી.
અરે ખોશી જેમ આટલી ઘણા નથી આવતી અને તારે હવે ઘોઘડો તારા હોય તૂટી ગયો.
બાંધા
ગળામાં કોઈ હરાઈ રહ્યું છે?
હવે ઉધરો ને પટ્ટીને કોઈ લેવા દેવા ના હોય કે?
તાણી એમ નહીં. અરે પટ્ટીના તો ખાલી નાટક જ હતા એમણે, પછી હું તો કશું ના ગણો.
બંધા.
ભાઈ વાપરો, એ વાપરો બધા, પછી અમુનિયા આવો મફુજી સમજાઈ દેજો.
કાકા તમને દેખાતું જ લગી રે.
હા, સમજાઈ દીધું.
તાણ ફૂમતા કાકા પછી માર ખાઓ.
ભૂપતજી શાંતિ રાખો.
ઓહ, એટલી હટી જાય એમ?
હા હા વળી અમે મફત નહીં રમતા હોય.
એ ભાઈ ચાલુ કરજો, હેડો, તમારો વારો આવે, ચાલુ કરો.
તાણી એટલે ભત્રીજા
એટલે અમારા કાકા વારો થતા હું નહીં બોલું હમુડ દોય.
લાય પટ્ટી લાય.
હા લ્યો.
અને હવે તું ન્યા છે તો હેડ હેડ ઉપર.
અરે પણ ના બોલું વાયકણ ઉભો રહ્યો તોય હારી જાય એટલે
એ નહીં બોલે. અમે
ખમિયા કરો.
તું શાંતિરાજ ભત્રીજા આવે.
હવે બોલતા નથી એટલી કરી નકર પછી કોઈ
એ હવે જ્યાં જ્યાં તમે તો
આરેલો મોણો વધારે બોલે. હવે આપણે નહીં બોલવાનું.
ભૂપતજી પટ્ટી બતાવવાની.
લ્યો હરીજી, ઓમણા ફરીને,
હા
જમ જમ તમ નહીં.
ઓમણા ફરીને બતાવું.
મફુજી એક હોય છે બધું.
ઉભા રહો હરીભાઈ.
શું છે?
મારા કાકાને થોડા સમજાવવા મારે.
શું
અરે હું થોડું એમ ભાષણ તો આલું કે કઈ રીતે હેડવું, કઈ રીતે પેલા ધોબલા સુધી જાવું એ તો સમજાવું કે.
મને કેમ નતું આવ્યું?
હવે પેલી રાતની પ્રેક્ટિસ આલી હતી નતા સમજાયા?
એમ નહીં, મને કેમ નતું આવ્યું જાય?
તમે શું કરવા સમજાવું હું? પૈસા મેં ભર્યા મારા કાકાના. હા તમારે
મને
એ જાજે ભાઈ
ચાલોજી નતા સમજાવતા ઉધરો ખાઈ ખાઈ.
હા હા ભાઈ, સમજાઈ દે.
હું કે હા
કાકા મેં પેલી પટ્ટી બદલાઈ નાખી છે, તમને કમ્પ્લીટ દેખાય બરોબર, પણ સીધે સીધા જઈને પાછા એ ધોબલા ના છોડતા.
હા
એટલે થોડા કાડા આવડા દાજો અને તમને હવે અંદાજ લાગે ને કે હવે ટાઈમ પૂરો થવા આવ્યો છે એટલે ખાલી થોડા સેકન્ડ બાકી હોય પછી જવાનું હો.
હા, એ તો મને ખબર છે ડાયરેક્ટ,
નકા આ બધા રહ્યા ને આ બધા આડીએ જેવા છે.
એ તો મને ખબર, તું ચિંતા ના કર, હેડ મોડું.
શું કીધું કાકા, સમજી ગયા?
હા
તમને જે હાઈવે પર પ્રેક્ટિસ કરાવી હતી એ રીતે જ એડવાન્સ હોય કણ.
તું ચિંતા ના કર, તો હું હળવો ફરીને નહીં ઉભો.
હા
હું તારી મારવડી છો.
હે ભૂમતા કાકા, આ પ્રેક્ટિસ કરાય છે રાતના જાધન હોય રોડ પે?
હે ના
ભૂમતા કાકા ફેંકા છે ઉભો ઉભો.
એ કે છે બનાવવાની વાતો સીધા બધી.
હા
બાપુજી આ બાજુ આવો હેડો.
લાવો પેલો જેડો લાવો.
બારો વાન ઘુમાવો એકદમ ના.
અરે તમે તાર ભમેડાની ખોળ ઘુમાવો માર કાકા.
તું બંધ થઈ જાજે હવે.
પકડો.
હવે તારે એક શબ્દ નથી બોલવો.
મારે પેલા ધોકો આલો.
આગારો મફુજી, આગારો બધાય.
હા હા હા,
આલો જેડો.
બાળક હું ભમાવું.
ના બસ વધારે ના હોય બસ.
જેડાના ભેડિયમ ના પડતા ને કે ભમી જાહો.
અલ્યા હરીજી મગા
એ જો ખાધા છે.
ભત્રીજા ચમણા જવાનું લે.
મેં શું પકાવ્યું?
હા, મંદિર.
હા, છેડ પહોંચ્યો.
બંધ ધોકી લાવ.
હેરા હેરા,
મફુજી, ટાઈમ પૂરો થવા નહીં આવ્યો.
મફુજી, કેટલા ટાઈમ બાકી છે?
હા હા, હરીભાઈ, 1.5 મિનિટ બાકી છે.
એ કાકા, નખરા ના કરો, હવે 1.5 જ મિનિટ બાકી છે.
એ ભાઈ, બધા.
ભત્રીજો હમણાં બોલ્યો, ભત્રીજો હમણાં બોલ્યો.
એ તું બોલ લા. હરીભાઈ રહી ગયો હો.
તું બોલે જા.
હવે કેટલી?
હા હા, 1 મિનિટ.
કાકા, 1 મિનિટ જ બાકી છે, હવે નાટક ના કરો, જલ્દી થોભલે.
એ શાંતિ રાખ તું.
હેરા હેરા.
આઈ ગયો, આઈ ગયો.
હા, હેરે હજી ક્યાં જાય?
બાપુજી, કેટલા ટાઈમ બાકી?
હા હા, 30 સેકન્ડ.
વાહ કાકા વાહ! ભત્રીજા બોલતો નહીં ને ભત્રીજા
મન ખબર હતી, મન ખબર હતી.
આયડો છે, આયડો.
કે મારા કાકાને પ્રેક્ટિસ કરાયેલી નકામી નહીં પડે. ભત્રીજા, અરે બોલતો એટલે ધોબલો જ છે.
ચેવો માથે પડ્યો છે ધોબલા.
છોડ હવે, છોડ.
વાહ ભત્રીજા વાહ! કાકા, હજુ તો 30 સેકન્ડ બાકી હતા ને તમે જીતી ગયા.
હે,
હા,
હજી અર્જુન બાકી છે.
આ એક વર્ષનો કમાલ તો તાકાત જોવે.
જોયું? અલ્યા, હજી અર્જુન બાકી છે.
અરે આપણી માં ફૂજી
હવે છે ને 1000 રૂપિયા તૈયાર રાખજો.
ભાઈ, પૈસા તૈયાર રાખો.
અરે ભાઈ, અરે ભાઈ, હમણાં આવો.
હે,
હવે કીધું તમે તમારા બકરાની વાસો લગાવશો તો નકામી પડશે.
ચમ?
આ તો સેમી ફાઈનલ લાઈન ઊભી રહી.
ભાઈ હાજી,
હજી આ હરી હાર્યો નહીં.
પણ મફુજી, અમારે ફાઇનલમાં જવાનું છે હજુ.
હા હા,
હા,
હવે તમે સમજો કે કુંવર જીતી ગયો, સમજ્યા?
લાવો પટ્ટી લાવો, હડો પટ્ટી લાવો ફટાફટ.
હેડો પેલું બાજુ હેડો.
કાકા, કશું દેખાતું નહીં ખરેખર, પણ તમને જે પ્રેક્ટિસ કરાઈ હતી ને પેલા ડાળા વાળામાં તમે કટ મારીને સાઈડમાં ખસી જતા ને તાણે જ ખબર પડી હતી કે મારા કાકો.
હવે હેડ ને ભાઈ તો.
હા બસ, હવે ભોખરો નહીં તો પાડી. હેડો, વાન મારો હાલો.
હેલો,
ઉભા રહો, અમે બાકી હજુ.
તમાર પટ્ટી પે તમને જીવ્યો નહીં.
અરે ભાઈ લ્યો,
હાલ તો બાદશો.
મફુજી પેલું બાદ છે.
વાપરો મારી વાત કે મોટી મોટી આઈપીએલ માં મેચો રમાતી હોય તો ફિક્સિંગ થઈ જાય છે.
હોય હોય.
હા, તો પછી
હાજી ભાઈ,
એ મફુજી પીણી જાય.
હા હા હા,
હેડો.
હરીભાઈ,
આપણે ઊંધા નહીં એટલે સીધા જ ઉભા રહે.
એક તાર કરી નાખો.
હા, લક્ષ.
એક તાર.
હવે બસ પછી
લો ફૂમતા કાકા,
તમે બોલો ફૂમતા કાકા.
કાકા, ખરેખર તમે જીત્યા ને તો મને તમારા ઉપર રીતો જબ્બર સડી છે.
હા, શેની?
આ બીજા ઉપર તો જાણે તમે રીમો ધોકા છોડ્યા, પણ મને પહેલો ધોકો મને ચમ ઠઠાયો?
ભત્રીજા, તારા આટલું મગજ છે ને તો લગીર વાત નહીં સમજતો. બીજા બધાને દ્યું ને તને એકલા ના દ્યું તો પેલા શક પડે.
હા, ને કઈ હરિયાન તો હજુ જોરથી વધારે દેવાના હતા.
નતો આવતો ઢુકડો, નતો આવતો, હું ચીડે ને ચીડે દોડતો હતો.
હેડો ઘુમાવો.
હા, હવે આ વોશમાં ઓગળી ખાજો પાર આવે.
ભમાઈ નાખો, ભમાઈ નાખો.
વારો એક મિનિટ, બધા ટ્રાય કરે છે.
નહીં દેખાતું બાપને.
હેડો ઘુમાવો.
હા ભાઈ, હું ઘુમાવું, એને મન ઘુમાયો તો લ્યો.
બરોબર છે ભાઈ. બસ ભાઈ, ભાઈ વાયકન ને વાયકન ચક્કર ખાઈ પડતા થાય
બસ ભૂપતજી.
હાલો સ્ટાર્ટ.
હરીભાઈ અમાર. ખેગર. હા,
એ ખેગર, કાકડો ક્યાંથી?
કાં તો હાચો ફોન આયો તમારા ઉપર.
જો બેઠો લે.
એ તું આ તું છે આમ બેઠો છે.
નાય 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 નાય,
હરીભાઈ,
આ બા ઊંડ ગારા માળોટા છે.
અરે ભાઈ, અમને આ રહ્યો ધોબલો,
હા હવે ધોબલો છેટો નહીં, લગી રખતા દીધો છે.
ઓમણા ઓમણા.
આ રહ્યો.
એ ફૂમતા કાકા, તમે સીધા રોકી, સીધા સીધા.
એ
ઓહો,
કાકાજી,
હા હા, હમણાં ઓમણા સીધા.
અરે ભાઈ, આ રહ્યો ધોબલો.
કાં તો મારું ઉપર રોંગ નંબર આયો તો બોલો ફૂમતા કાકા, તે અડધો કલાક માથાકૂટ થઈ બોલો.
ભાઈ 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 ભાઈ,
કાકાજી કાગડા બોલાવશે ને તો અમો નહીં મેળ પડે હો.
અરે ભાઈ, આ રહ્યો મારી પાસે છે ધોબલો.
કાકા, ધોબલા થોડો નાખા દો.
આ રહ્યો, લ્યો, ખસી ગયો ભાઈ.
અલે હરીભાઈ, મને મને પાડો તમે.
એટલે શેટો નાખી તાણે.
બરોબર છે લે.
સીધો સીધો.
એ ખેગરિયા,
એ એ બાપુજી, શું આવ્યું પગમાં?
તારા કરમ.
તારા કરમ આડા આવે તને.
હરીભાઈ, રસ્તામાં વાતો કરતા હતા મન તમે.
મને એક વાશાળો કે છે.
હરીભાઈ લે.
હા હા,
એ હરીભાઈ, આ રહ્યો, આ રહ્યો ધોબલો.
અરે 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 ધોબલો.
મફુજી ટાઈમ કેટલો? એ મફુજી ટાઈમ કેટલો?
હા 1.5 મિનિટ છે હજુ, 1.5 મિનિટ.
એ હરીભાઈ, બારવટા નહીં ખેલવા તમારે, પટાક નહીં ખેલવા ભાઈ.
અલ્યા પણ દશમન નેસણી હલકી હાલ.
હા હા, નેસણો જ છે.
તમારે કાળું મોઢું છે ને.
અલા ભાઈ
હા, વાયર આડો આવતો હતો.
હા, વાગે વાગે.
તાણી વાજી લાવો તો.
ઓલાય ઓલાય.
ઓ કાકાજી, અલા ભાઈ કશું નહીં કહેતા, તો ઉભા થયો એમ કહું છું. બરોબર છે, બરોબર બરોબર.
હરીભાઈ,
20 સેકન્ડ, 20 સેકન્ડ.
હરીભાઈ 20 સેકન્ડ. બરોબર છે.
અરે 20 સેકન્ડ.
માં માં જો છેલ્લા જાતે ગો કાઢો તમે.
અલા 20 સેકન્ડ જ છે, ઉભો થા.
હરીભાઈ મંજીર વધારે શેટી નહીં. 5 સેકન્ડ, 5 સેકન્ડ. હા હા હા, પણ એ હરીભાઈ, ઓહો જો
હરીભાઈ જોઈ ગયા.
ઓ તારી બકરાની વાત ખુલ્લી થઈ ગઈ એટલે
હારી ગયા.
અલ્યા ભાઈ ફીટ ફીટ બધું પડે કે
એ પટી ગયું હવે.
છોડ છોડ દગાખોર.
હવે પછી
એક તો જીત્યા નહીં, માર કરતા મને મહી નાખ્યો તમે.
મફુજી લો તમારી પટ્ટી ને અમારા પૈસા લાવો.
અને હરીભાઈ 1000 રૂપિયા તમે લાવો.
લાવો હવે.
લાવો હવે.
આલુ લે ઘેર જઈને હાલ નહીં લઈને આવ્યો.
હાલ નહીં ભાઈ,
ભત્રીજા
ગણી આલજો.
લે ભત્રીજા ગણી લે.
થઈ ગયા.
બાબુજી.
એ દુશ્મન
શું છે?
આ
હવે શું કરે બોલો છો?
એ ફૂમતા કાકા બોતો નહીં, વાના તો આર પાર દેખાય છે બધું. જો તમે તારું ભલું
અલ્યા ખેગરિયા.
અરે તારી બીજી પટ્ટી છે.
થાય તારો. હા હા. એ દુશ્મન.
હા, મારું પોંથો પાટણ, હા.